નવસારી શહેર અને જિલ્લામાં વાતાવરણ પલટાને કારણે બગાયતી પાકો પર મોટી અસર પડી. દક્ષિણ ગુજરાતનો મોટો પાક ગણાતા કેરી અને ચીકુ પર માઠી અસર જોવા મળી હતી, જેમાં ચાલુ વર્ષે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જના કારણે કેરી અને ચીકુનું ઉત્પાદન ઓછું થયું હતું. વાતાવરણના પલટાને કારણે કેરી અને ચીકુના પાકને ભારે નુકસાન થયું હતું, જેમાં ત્યારે ખેડૂતોને માથે હાથ દઈને રડવાનો વારો આવ્યો છે.
યતીન પટેલ. આ વખતે કેરી અને ચીકુમાં બંનેમાં બહુ જ નુકસાની થઈ છે, કારણ કે ચીકુ જલ્દી પાકી જાય છે અને પડી જાય છે અને કેરીમાં મોર ઓછો આવ્યો છે, એટલે કેરી આવી જ નથી. 25% પણ કેરી નથી આવી આ વખતે. સિઝન તો ખાસી મોડી છે. નુકસાન તો તમે ગણો ના એટલું ઓછું છે, કારણ કે આ વખતે કેરી જ નથી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 972520612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.